ગુરુવારે અમદાવાદની અંદર જે પ્લેન ક્રેશની દુર્ઘટના બની છે, સ્વજનોનું કલ્પાંત છે હૈયું ફાડીને સામે આવી રહ્યું છે. એ હૈયાફાટ રુદન એ આપણું હૈયું ચીરી નાખે એ પ્રકારનું કલ્પાંત છે એ સામે આવી રહ્યું છે. 242 લોકો એ પ્લેનમાં સવાર હતા, જેમાંથી 241 લોકોનું મૃત્યુ થયું. એકમાત્ર દીવનો જે યાત્રી હતો રમેશ વિશ્વાસ, એનો બચાવ થયો છે. એને દીવ દમણના સાંસદ પ્રફુલ પટેલ એને મળ્યા. બાકી જે લોકો એમાં જેનો જીવ ગયો છે એમને પણ મળ્યા છે. એ બધાની વચ્ચે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, એમનું પણ નિધન થયું છે. એમના નિવાસસ્થાન પર અંતિમ સંસ્કાર રાજકોટની અંદર કરાશે એવી વિગતો છે એ સામે આવી છે. રાજકોટમાં એ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. એમની સોસાયટી પ્રકાશ સોસાયટી એમની જે છે ત્યાંથી એમના ઘરેથી અંતિમ સંસ્કાર છે એનો રૂટ નક્કી કરવામાં આવ્યો છે. રામનાથપરા વિસ્તારમાં આવેલા સ્મશાન ગૃહમાં એમની અંતિમ ક્રિયા કરવામાં આવશે, અંતિમ સંસ્કાર એમને આપવામાં આવશે. એ પહેલાં 2 કલાક એમના ઘરે અંતિમ દર્શન માટે એમનો પાર્થિવ દેહ રખાશે. હજુ પણ ડીએનએ મેચ કરવાનું કામ જે છે એ ચાલી રહ્યું છે. ગઈકાલે પ્લેનના ટેલમાંથી જે પાછળનો ભાગ હતો એને નીચે ઉતારી લેવામાં આવ્યો. એ પહેલાં એમાંથી 3 મૃતદેહો મળ્યા છે. એક બાળક છે, એક એર હોસ્ટેસ છે અને અન્ય એક વ્યક્તિનું મૃતદેહ પણ એમાંથી મળ્યો છે. પતરા ચીરીને બહુ જ કામગીરી કરીને એમાંથી મૃતદેહ બહાર કાઢવો પડ્યો છે. હજુ પણ અમુક લોકો લાપતા હોવાની પણ માહિતી સામે આવી છે. કામગીરી સતત ચાલી રહી છે. જેમ ડીએનએ મેચ થઈ રહ્યા છે એમ પરિવારજનોને મૃતદેહ સોંપાઈ રહ્યા છે. 11 જેટલા ડીએનએ મેચ થયા હોવાની આધિકારિક પુષ્ટિ થઈ છે અને 3 જેટલા મૃતદેહો છે સોંપવામાં આવ્યા છે એવી પણ આધિકારિક રીતે માહિતી સામે આવી છે. એક પછી એક જેમ ડીએનએ મેચ થતા જાય છે એમ એમના પરિજનોને મૃતદેહ સોંપવાની કામગીરી છે એ ચાલી રહી છે. આ બધાની વચ્ચે મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ, એ ગઈકાલે અમદાવાદ આવ્યા હતા. એમણે અમદાવાદ સિવિલની મુલાકાત લીધી. એની સાથે સાથે એમણે એ જગ્યા જ્યાં દુર્ઘટના થઈ હતી એ સ્થળની પણ મુલાકાત લીધી. સિવિલમાં પણ એ જે લોકો ઈજાગ્રસ્ત છે એમને મળ્યા. એની સાથે એ ત્યાંથી પાછા આવી અને વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેન અને એમના દીકરા ઋષભ સાથે પણ એમને વિડીયો કોલમાં વાત કરી છે. શું વાત કરી છે સાંભળીએ.
ऐसे आदमी का ऐसा होना हम लोगों को बड़ा दुख हुआ है। तो परमात्मा आपको शक्ति दे दुख सहन करने की, और आप धैर्य से काम करो। माता जी को भी बोलिए, माता जी साथ में है तो एक मिनट बात करता हूँ। एक माता जी नमस्कार। हम बहुत दुखी है, आप भी दुखी हैं। हमको बहुत बड़ा सदमा पहुंचा कि एक अच्छे व्यक्ति को ऐसा शिक्षा मिला। तो हमें चाहते हैं कि आप धैर्य से रहो। आप ये काम, हम सब लोग आपके साथ हैं, क्योंकि ये हादसा किसी के हाथ में नहीं था। और आप जरा काम उसको धैर्य से ले लो, बच्चों को भी संभालिए, सब ठीक। धन्यवाद। आप सबको नमस्कार। सब बच्चों को आप बोल दीजिए नमस्कार।